ગાઈસ, ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? તો મજામાં જ હશો. તો હું અત્યારે જાઉં છું છે બાબરે. ત્યાં છે ને ડેક કરી છે, ત્યાં જાય છે અત્યારે. તો હાલો કન્ટિન્યુ. બાબરે આવી ગયા છે. ગાત્રાળમાના દર્શન કરી લ્યો તમે પણ. તમને પણ દર્શન કરાવું. હાલો તો. દોરે જ કેવો શ્લોક. એ છોકરો અહીંયા શ્લોક, એ શ્લોક. એને મામાને હાથ પકડીને લઈ જશે. આમથી આમ કરે છે. મામાને કે ચાલો. હા, હજી એમ જ કે મામાને કે ચાલો. દોરવું જ અહીંયા પગે લાગે છે. બેઠા છે. આ મારી સાસુની બેનપણીઓ છે બધી. જો કેવી મજા આવે છે વાતો કરવાની મારી સાસુને જો.
અમારી સાસુની બેનપણીઓ હતી આખી. આ કોણ? શ્લોક તો જો શું કરે, એને મામા પાસે જ રહેવું છે, અમારી પાસે નથી ગમતું.
જમવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મી વાં જમે છે. ભાત નથી બનવા ગયું છે.
છે ને અમે જમી લીધું છે. હાલો તો અમે છે ને જમીને હવે નીકળીએ, તો થોડીક વાર બેસીએ પછી નીકળીએ. હાલો. નિષ્પક્ષ પાછું બેઠો. તે છગાઈ ગયો. ભાઈ ગયો, ભાઈ ગયો.
જમવાનું મને જમવાનું ભૂલી જાય છે.
એને મામા જ ગમે છે. કેવો ગોટે છે મામાને.
એની પાસે
અહીંયા બેઠા છે. હે?
આમથી આમ દોડે છે. ઓલીને દોરાવે છે. શ્લોકને કીર્તિ જ પોસાય, એની ભેગું જ રમે. કરે જ કેવો છે. આલે શ્લોકુ અહીંયા દીકરા ના ગુની ગુની ગુની. નહીં નહીં નહીં, મૂકી દે, ફેંકી દે, ઘા કરી દ્યો, ઘા કરી દ્યો. હા, થાકી ગયો, થાકી ગયો. એમાં છે ને હવે નીકળી ગયા છે અહીંયાથી. હવે છે ને શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા માટે જઈએ છે. તો હાલો તમને પણ કરાવું. ભગવાનનું મંદિર બંધ.
અંદર ઓલામાં બેસી જાઓ પાંચ છે.
જય.
અમે છે ને દર્શન કરી લીધા છે. તો હવે છે ને અમે હમણાં નીકળીએ છીએ. રિક્ષા આવે ને એની રાહ જોઈએ છે, તો આવે ને એટલે હવે નીકળી જાય. કેમ કે મારે છે ને ક્લાયન્ટ છે, મારે એને રેડી કરવાનું છે, તો અત્યારે મારે જવાનું છે.
આ બાજુ દર્શન.
તો હાલો, હમણાં છે ને હવે નીકળી જાય થોડીક વારમાં. શ્લોકને ક્યાંકથી ગાડી મળી ગઈ છે. ક્યાંથી મળી?
દિવાળ જ કરે છે.
તૂટેલી છે. થાર છે હું ના જીપ.
અરે, એમ ના જાય. એ આને ચલાવે ફૂલ. નવી ગાડી લીધી ને, આને ચલાવે.
નવી ગાડી લીધી.
નવી ગાડી લીધો.
શ્લોક, નવી લીધી દીકુ.
હા, નવી નવી ગાડી.
મોડું થઈ ગયું છે અત્યારે, તો આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો.